ખેતરમાં ઓટોમાં જવું પડશે. ખેતરમાં બાક કેવો થયો છે, આ ગાયો ને બધું ઉલટી જાય છે. પેલો શું જો.
ઓય, અત્યારે શું કામ મરવા સળી તું?
અલે અલે એસી મેલવા ચાલુ.
તો મેસી અત્યારે?
એસી ઉનાળો નહીં આવતો.
ઓહો ઓહો, હેડ ક્ષેત્રમાં ઓટો માર હેડ.
નહીં એસી મેલ્યું તો એક વાયરિંગ કરવાનું.
એટલે પૂડા કરીએ પછી આડ બે વાયરિંગ. હું નહીં બેઠો તારો ભાઈ.
ના વાયરિંગ તો ના ફાવે.
એટલે વાયરિંગ પૂડા એટલે ઇલેક્ટ્રિશિયન કરેલું, મેં ઇલેક્ટ્રિશિયન કરેલું, વાયરમેન કરેલું હો.
હું કરતા હું લ્યા. અરે ઉપર આ ખાલી આ આ શેડો ધોવાનો હતો તે.
જોડ દે.
આ ખાલી પ્લગ ભરાવાનું ભરાઈ દીધું.
વાહ
કે ખાલી 2 મિનિટમાં હું યાર.
પૂડા તો ઘર તો એસી તો મેલી. ઓટો મારતા પૂડા આપણે તારે ડોસી નહીં, મારે ડોસી નહીં, બે બે.
આ ગેટ ખોલે આપણો. ઓહો વાત થઈ રાત તો.
ઓ કાકા, બારકી ચોકન હેડ્યા તમે
અલ્યા ખેતરમાં જઈએ છે.
ખેતરમાં
ખેતરમાં ઉભા રાખી પણ હું આવું તમારા અંગાત.
કોઈ હજી મને તો તડકો લાગે તો એ અટકી દે હું લે કે
એક વાત કહું પણ, આપણે પેલો ટીકટોક આવ્યું ખબર હે નવું?
કેવું ટીપટોપ
એટલે તમે હેડો ને હું તમને શીખવાડું. હેડો, હું કહું ખબર હે? ટીકટોક આવ્યું, આપણે ટીકટોક વિડીયો બનાવીએ અને તમે ફેમસ થઈ જાઓ.
હું કહી
હા, શું કહું?
બકાવા.
બકા
લે આ નહીં બકાવતો, લે હેડો લે.
હા તું કઈ
હા, શું કહું ભાઈ?
નહીં થાય તો જોઈ તું જો હો.
સારું હેડો, તમે આપણે ટીકટોક બનાવી, તમે નાચશો તો ખરા ને બે જણા?
એટલે નાચે ફૂદડીયો માર્યો, ફૂદું બુદું બધું ફરકાયો.
તો હેડો ખીચાણ યાર. તો આ બધું બધું ફોદું ફરકા દો જે ફરકાવું હોય.
હા
હેડો, ચાલુ હોય કરવું હો.
ચાલુ કરજે તું, ચાલુ કર કી. ઓહો
ઓ ઓ અહીંથી તાન તો ભાઈ.
હેડો, તાર નાચવાની તૈયારી જ થઈ જો.
અને વાત
એટલે હોય કે હેડો કે
હા
પેલું કેવું ગીત મને દૂધથી મંડપ દેખો એ રહ્યું.
ઓ એ તો ઘર ખરો ગઈ એ ભાઈ.
ચાલશે આવું?
ના લે
જોખી
પણ ઘોડી તો અહીં લાવશું તું બને એ વળકન તો કરતું ને આવું.
એવું
એટલે પેલું
આ તો ફૂટ ફૂટ નહીં.
અમારું શૂટિંગ થતું એવું લાય.
ચાલુ કર
ચાલુ કર, ચાલુ કર.
લ્યો હેડો.
ગાગા.
એ મને દૂરથી મંડપ દેખાણા.
હા જતા આઈએ ખાતા આઈએ તાણ.
પાહુ તો ખાવાનું
એ તો બાપુ તો નહીં.
તાણ
ઓહો એવું નહીં યાર.
એટલે ચાલુ કરો કે તમે શું કરો યાર?
નૂતરા વગર એમની મારી દાનુડીના મોઢવારો.
આઈ ગયું, આઈ ગયું, બસ આટલું જ હોય, એટલું જ હોય લગી રે જોયા.
અલે આ તો જબ્બર આવે લે.
જો જો હવે હું કહું ખબર હે?
એ પેલું પેલા એના પર પેલું શાર કરે ફૂસ ફૂસ ઉપર.
હો હો, આ તો ટીકટોક ફૂસ ફૂસ નહીં, એ ફેસબુક.
એવું.
લ્યો હવે હું કહું ખબર, તમે કોના પર તરશો? કોના ઉપર?
હા, આના પર આના પર આના પર થશે તો.
એના પર ના.
હોવા હોવા.
લ્યો તાન તળી દો,
ફિરોજ રાણી દોડો.
દોડો. હા તળી દો, ઉપર તળી દો.
જો ટાઈગર છે ભાઈ, ટાઈગર છે તો ખાલી આ અલે અલે તો હે લે
હા, અલે
બસ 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 બસ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
અલે આ પડી થઈ ગયું થઈ ગયું. હવે તમે શું આવ્યું?
આ લઈ જા, આ લઈ જા, આ લઈ જા, મજા આવે. અલે ભાઈ હળો ભાઈ, હળો ભાઈ, અલે હળો ભાઈ.
હલો નહીં વાખો તમે કાકા ઉપર ઓન ઓન હોમો ઓમ બેસો એકણ.
પેલું હાલ વાગતી બે હવા ભરીને પેલું શું હતું? અલ્યા આ ભાઈ નાખી લે.
તમે બેસો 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 જલ્દી. કહું લાખ રૂપિયાનો ઘાઘરો વગાડું, સાચું કહું.
હા, હું કઈ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું
વગાડ વગાડ તો
લે હળો.
ડોશી.
પહાડ.
ઓહો ઓહો પારો
હા હા લે ચાલુ કરી દે.
ચાલુ કરો.
એ આવું કરી પડે તો
એટલે ભાઈ ભારો કી તમે ભોય પડશો યાર. ઉતરી દો, આગળ બનાવવાનું ઉતરી જજો હટજો.
અરે ખેંચી લ્યા, મજા આવે.
લે ઉતરો કી યાર તમે ઉતરજો હટજો.
લે અમે ઉલટા હેડ તું
હા
હવે તમે વાહ, મને તમારે ઊંધે એટલે તમારે આવતું ખાલી કર.
બધાય જબ્બર.
હેડો તાન હું બનાવું હેડો. આવો હેડો,
ઓય
આવો કે જલ્દી. બીજું રાઉન્ડ.
ઉભો કર, બીજું બીજું બાકી ઉભો. ઓય હું તો હું એ તારમાં
હા
લે તન તું માર દુખવા રાખો રે તું આખો આ પકડજે.
અલે આ શું કરી લે
ઓય
જલ્દી ટિકટોક માં કાશું બધું હજી તો યાર.
અલ્યા આ કોટું બેસી ગયું છે.
એ હોવા જો હજી તમે આ હું કહું આ વંડા પર ચડો ને એટલે કૂદકા મારો તમે બે જણા.
હા હા, મારા
નવે નહીં મારા જ પડશે તો ફેમસ થવું પડશે તો મારા જ પડશે ને.
હેડો
હા આ વના પર ચડો હેડો આવી જલ્દી.
કૂદકો ભરવો પડશે.
ઓહો ફેમસ થવાનું તમારે વના પરથી હે ને. હું
લે તો
હા તા ચડો.
વાથી કૂદકો મારજો.
હા હા તો ના પાડી.
લ્યો હેડો
એવું ના ખાય, હમણાં તો પથરા પડ્યા બરાબર કે વાગે નહીં હો.
વાહ હા તને ના આવે તું રાખજે.
સારું સારું.
કૂદકો મારજો હો જબ્બર.
હા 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 હા.
ઊંચા થઈને ભય પડજો. 1 2 3 પડો.
લે ઓ લે ઓય લે લોઈ લોઈ અરે ઓય અચ્છા એ છોકરા માર્યા.
આ તું જો, આ કેટલું વાગ્યું છે ટિકટોકમાં તો જો. આ તારા ટિકટોકમાં જો તું. ભરે તું ભરે. ઓય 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 ઓય, ઊભો થા લે, ઊભો થા. ઓય, તાર કેટલું વાગ્યું છે? કેટલું વાગ્યું? ઊભો થઈ જા.
અરે બખા કરે છે લે, હમણાં તો કે
અનિલા ઊભો થા લે, અનિલા ઊભો થા.
અરે હું થયું? અરે હું થયું અનિલ?
આ ટિકટોકમાં વિડિયો બનાવે બહાર પડે વાળે ઉપર હી.
શું થયું?
તે આવા જોખમ વાળા વિડીયો કા બનાવો તાન?
ના બનાવાય યાર આવી રીતના.
ઊભો કરજો ને, ઊભો કર, દવાખાને લીધો પડશે આનો તો.
જીઓ ટોકન એ રહ્યો.
એ અમને નાઠો હતો આને કેટલું વાજ્યું યાર, બહુ વાજ્યું. હા,
હા હા, યાર, હા, લઈ લે, લઈ લે જલ્દી.
હરજે હરજે.
મેં ક્યાં લઈ લો આને? ના ભાઈ, પેલા પકડો, પેલા ઈદાનો પેલા પકડી મારો પેલો એનો.
ઉભો રે. હા બરોબર, ઉભો રે.
ચવા જોઈએ, ચવા જોઈએ.
ઓમના જો હેર્યો.
મને તો કશું નહીં થયું.
એટલે આ તો હાજો થઈ ગયો.
જો મિત્રો, ટિકટોકમાં વિડીયો બનાવ પણ જોખમવાળા આવા નહીં બનાવવા.
અને જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.